નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં સુખ દુઃખ બહુ મહત્ત્વના હોય છે. માણસ સુખી જીવન જીવતો હોય ને અચાનક દુઃખ આવી જાય એટલે માણસ હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય. પણ દુઃખ આવ્યું ક્યાંથી એની આપણે કોઈ તપાસ નથી કરતા, એની કોઈ દરકાર રાખતા જ નથી. દુઃખ આવે એટલે આપણે નિરાશ થઈ જઈએ અને પેલા આપણી ગુજરાતી ભાષામાં કહીએ ને કે ભાઈ પેલા રોદણા રડવા માંડ્યા. ના, આનું ધ્યાન રાખો કે આપણાથી કઈ ભૂલ થઈ અને એને કારણે આપણે નુકસાન થયું. સૌથી પહેલો જે પોઈન્ટ છે ને, આપણે આપણા દિમાગ પરનું ટેન્શન વધારીએ. હવે આપણે કે ભાઈ અમે એવું કોઈ કામ કરતા જ નથી કે ટેન્શન વધે. ketu ખરાબ કરો તો ketu ખરાબ કરો તો ટેન્શન વધે ને. તો ketu ખરાબ કરવાનું કરવાનું એટલા માટે કે આપણે કરીએ છીએ, એનું કારણ મિત્રો બહુ જ મહત્ત્વનું છે અને આ જાણકારી જેની પાસે નથી ને તે લોકોને આ તકલીફ પડે પડે ને પડે. કઈ આદત? રાત્રે સૂતી વખતે પગ ધોયા, એને સુકવ્યા વગર પલંગ પર સૂઈ ગયા. આ એક આદત તમને ketu ખરાબીની છે, એનું જ્ઞાન નથી તો તમે ટેન્શનમાં આવો. અને જે લોકો રાત્રે સૂતી વખતે પગ ધોતા હોય ને એ પગ ભીના રાખીને સુકવ્યા વગર જો પલંગ પર સૂઈ જાય, એની પર ચડીને બેસી જાય, સૂઈ જાય, એટલે એનો ketu ખરાબ થાય થાય ને થાય ને ketu ખરાબ થાય એટલે જીવન ટેન્શનમાં આવવાનું જ. તો પહેલો આ એક પોઈન્ટ છે. તો આને ક્લિયરલી સમજો કે હાથ પગ ધોયા, નેપકિનથી ટુવાલથી તમારા હાથ પગ બિલકુલ ચોખ્ખા સાફ સૂકા કરી ને પછી તમારા પલંગ પર ચડીને સૂઈ જાઓ. આ એક આદત તમને જીવનમાં ઘણી બધી મુશ્કેલીમાં મૂકી શકે છે. બીજું, સ્નાન કરવા જાઓ છો તો સ્નાન કરતી વખતે સૌથી પહેલું પાણી આપણે ક્યાં નાખવાનું? જનરલી લોકો આમ નાખી દેતા હોય, છાતી પર પડે, ખભા પર પડે, પગ પર પડે. ના, સૌથી પહેલું પાણી માથા પર નાખો. જો તમે પગ પર પાણી નાખો છો તો તમારો rahu ખરાબ થાય અને rahu ખરાબ થાય એટલે ketu એની ખોટી અસર આપે. કમરની નીચેનો ભાગ કેતુના અંડરમાં છે અને ધ્યાન રાખજો, ketu ને rahu કુંડળીમાં હંમેશા સામસામે સાતમા સ્થાનમાં બેઠેલા હોય છે. તો અહીંયા આપણે પહેલું પાણી માથા પર નાખશું, પગ પર નાખવાથી આપની તકલીફ વધે છે. હવે ઘણા બધા એમ કહે છે કે ભાઈ નદી તળાવમાં, તો નદી તળાવમાં પણ તમે જાઓ તો તરત ડૂબકી મારી દો, માથા પર પાણી આવી જાય એ રીતનું આયોજન કરીને પછી નદી તળાવમાં નાવ.
ચોક્કસ તમને સારો ફાયદો થશે. તમે માથું કોરું રાખીને પગ અંદર રાખીને નયા કરશો તો પણ તમને નુકસાન થશે. તો આ વસ્તુ પર પૂરતું ધ્યાન આપો તો તમને ફાયદો થશે. અને જ્યારે ketu ખરાબ થાય ને ત્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે. ત્રીજો પોઈન્ટ ત્રીજો પોઈન્ટ છે, ઘણા માણસને મેં જોયા છે, કોઈ પણ કામ કરીને આવ્યા, હાથ બાથ ધોવાની વાત જ નથી, સીધા બીજા કામે લાગી જવું, ખાવા બેસી જવું અથવા બીજું કોઈ પણ કામ છે એમાં જોડાઈ જવું. પણ મિત્રો, જ્યાં સુધી તમે તમારા હાથને સાફ નથી કરતા ત્યાં સુધી જીવનમાં કેતુની ખરાબ અસર રહેવાની જ છે. તો કોઈ પણ કામ કરો તો તમારા હાથને ચોખ્ખા કરવાની આદત જરૂરથી પાડો. હવે હાથોમાં છે ને આપણા આંગળાની સાથે નખ જોડાયેલા છે. નખ ઉપર પણ કેતુનું પ્રભુત્વ છે. તો ઘણાને જોજો, નખ વધેલા હશે, નખોમાં મેલ ભરાયેલો હશે, નખ ગમે તે રીતના હશે, એને કોઈ દિવસ એ લોકો સાફ નહીં કરતા હોય. આવા માણસોને ત્યાં પણ ટેન્શન રહે, જીવન અઘરું સાબિત થાય. ભલે તમે ગમે તે કામ કરો, ગમે તે કરીને આવ્યા, હાથ તમારા ગંદા થયા, એની પર કંઈક લાગ્યું મૂક્યું બધું, પણ એને સાફ કરવાની આદત પાડો. જો તમે એને સાફ નથી કરતા તો ચોક્કસ તમને મુશ્કેલી પડે. તો નખોમાં મેલ ભરાઈ રહેવો એ પણ આપણા ખરાબ કેતુની નિશાની છે ને ketu જ્યાં જ્યાં ખરાબ થાય ને ત્યાં જીવનમાં ટેન્શન આવે છે. તો જીવનને સરળ જીવવા માટે આવી સાફ સુથરી આદત જીવનમાં બહુ બહુ જરૂરી છે. હવે ખાસ આપનું જીવન તણાવમુક્ત રહે, સારું રહે, સારી જિંદગી આપણે જીવી શકીએ એના માટે આપણે કોઈ દિવસ વિચાર કરતા નથી. અને મિત્રો, આજના મોડર્ન જમાનામાં આ જે પોઈન્ટ હું કહીશ ને એ એક કોમન થઈ ગયો છે, ને એને કારણે જીવનમાં બહુ મોટી નુકસાની આવે છે. chandra આપણે ખરાબ કરીએ છીએ. chandra મન, માતા, ધન, પાણી એની સાથે જોડાયેલો ગ્રહ, અને જ્યાં ધનની કમી ત્યાં તો જીવનમાં દુઃખ આવવાનું જ છે ને. પૈસા નથી તો તમે આ દુનિયામાં શું ખરીદી શકો છો? કંઈ જ નહીં. આજે તો એવો જમાનો આવી ગયો કે આપણે રસ્તે ચાલતા તરસ લાગી તો બી પચીસ રૂપિયા જોઈએ છે તો પાણી મળે. પહેલાંના જમાનામાં તો એવું હતું કે પાણી પરબ બંધાતી હતી, લોકો એમને એમ સેવા કરતા હતા. મને યાદ છે, હું મારા મામાના ઘરે જતો ને તો સુરતથી ભરૂચ જવાનું હતું, તો સાયણથી શરૂ થાય, સાયણ, પાનોલી, અંકલેશ્વર એવા ત્રણ ચાર સ્ટેશન આવે, વચ્ચે કોસંબા આવે, તો ત્યાં પાણી લઈને લોકો ફરતા હોય કે ભાઈ પાણી પી લો, પાણી પી લો એમ. પાણી પીધા પછી તમારે એને પૈસા આપવા હોય તો આપવાના, નહીં આપો તો એ માંગે નહીં. એ રીતે પાણી મળતું. આજે પચીસ રૂપિયા સિવાય પાણીની બોટલ નથી. તો આને સમજો તો આ ચંદ્ર આપણે કેવી રીતે ખરાબ કરીએ છીએ. બરફનો ઉપયોગ કરીને આપણે આપણા ચંદ્રને ઠંડો કરીએ છીએ. કોલ્ડ ડ્રિંક્સ પીને એને બગાડીએ છીએ. કોલ્ડ ડ્રિંક્સમાં પાણી આવ્યું, ઠંડક આવી ને જે એના કેમિકલ્સ આવ્યા, જે એસન્સ આવ્યા, જે કલર્સ આવ્યો, તે તમારા ચંદ્રને ખરાબ કરે છે. ફ્રીઝમાંથી એકદમ ઠંડુ પાણી કાઢીને પીવું એ આપણા ચંદ્રને સૌથી મોટું નુકસાન કરે છે. ચંદ્રની જે ક્ષમતા છે ને એ ઠરી જાય, યાદ રાખજો આને. બહુ ઠંડુ દૂધ પીશો તો પણ તમારો ચંદ્ર ખરાબ થશે. તો આને પણ પૂરતી રીતે યાદ રાખીને ચાલો. હવે પહેલાંના જમાનામાં ખીર ગરમ પીરસાતી, હવે સવારે બનાવી દો, ફ્રીજમાં મૂકી દો, સાંજે ઠંડી ખીર ખાશું. ઠંડી ખીર ખાઈને તમારો ચંદ્ર નબળો થાય જ ને ચંદ્ર નબળો થાય તો ઘરમાં દુઃખ આવવાનું જ છે ભાઈ. મનની શાંતિ હણાઈ ગઈ, પૈસામાં તકલીફ પડી ગઈ, માતાની તબિયત બગડી ગઈ, ઘરમાં પાણીને લગતા પ્રોબ્લેમ્સ ઊભા થઈ જાય, પાણીથી નુકસાન થાય, કાં જઈને ઊભા રહેશો બોલો? આપણે આને સમજવાનું છે. આપણે માનીએ છીએ કે નવા જમાનામાં આટલા સરસ ફ્રીજ આવ્યા, એનો ઉપયોગ આપણે કરવો, પણ એનો યોગ્ય જગ્યાએ. તમે કાયમ જો આમાં આનો ઉપયોગ કરશો ને આ રીતના તમારા પોતાના ચંદ્રને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશો તો બહુ મોટું નુકસાન થશે. તો અહીંયા ચોકસાઈ જરૂર રાખો. અને મિત્રો, હવે એક છેલ્લો પોઈન્ટ જોઈ લઈએ જે ઘણા બધાના ઘરોમાં તકલીફ લાવે છે. અને મિત્રો, આજે છેલ્લો પાંચમો પોઈન્ટ મારે કહેવો છે ને એ બહુ મહત્ત્વનો છે. અને ઘણા બધા ઘરોમાં આ વિશેનું જ્ઞાન નથી, એને કોઈ ઓળખવા તૈયાર નથી, ને પછી ફરિયાદ આવે જ મારી પાસે કે સાહેબ ઘરમાં અશાંતિ છે, ઘરમાં શાંતિ નથી, ઘરમાં માંદગી છે, કુટુંબની એકતા નથી. ના હોય, કારણ કે તમારું પોતાનું ધ્યાન એની પર છે જ નહીં. ધ્યાન રાખો, દુનિયામાં ભગવાને દુઃખ નથી લખ્યા, દુઃખ આપણે પેટ ચોડીને સોળ ઊભું કરીએ છીએ, આપણે લઈ આવીએ છીએ. આપણે બજારમાં જઈએ જ, દુઃખને ખરીદીએ જ ને લઈ આવીએ છીએ.
તો આ જે પોઈન્ટ છે ને તે છે તમારા ઘરમાં જે પ્લાસ્ટર કરેલું છે તે. પ્લાસ્ટરમાં પોપડા વળ્યા, પ્લાસ્ટર ત્યાંથી ઉખડીને નીચે પડ્યું એટલે માની લેવાનું કે તમારો shani ખરાબ થયો. ને shani છે કુટુંબ, shani છે તમારી પ્રોપર્ટી, shani છે તમારી મિલકત. તો જ્યાં આ ખરે છે, પ્લાસ્ટર ખરે છે, ત્યાં નુકસાની આવે. shani બગડો, shani બગડો એટલે બધું બગડું. તો ચોકસાઈ રાખો. જો આવી શરૂઆત થાય ને તરત એની કાળજી લો, એને રિપેર કરાવો, એને ચોખ્ખું કરો. રિપેર બી ગાબડું પૂરીને બેસી નહીં જાઓ, ચૂનો મરાવો, ચોક્કસ તમને ફાયદો થશે. આ જ પ્રોપર્ટીમાં દિવાલમાં પાણી ઉતરું, વરસાદ પડ્યો ને પાણીનો રેલો દિવાલમાં આવ્યો, ત્યાં તમારું chandra શનિનું ખરાબ થવું શરૂ થઈ ગયું. દિવાલ shani એને પાણી chandra, chandra shani વિષયોગ થયો. વિષયોગ બધાને જ ચડે. કુંડળીનો યોગ એક જણને પકડે, પણ મકાનમાં જે chandra shani આવ્યા ને તે બધાને ખાઈ જાય. તો આને સમજવાનું છે કે ભાઈ આપણે આપણા જીવનને કઈ રીતે સરળ બનાવી શકીએ અને જીવનના તમામ દુઃખોને આપણે કેવી રીતે દૂર કરી શકીએ. તો મિત્રો, આ જે મેં તમને પાંચ પોઈન્ટ કીધા, એ પાંચ પોઈન્ટને જો તમે જીવનમાં સંભાળીને આગળ વધારશો, એમાંથી બચીને ચાલશો, તો હું એવું માનું છું કે જીવનમાં તકલીફ ઓછી પડશે. જીવનમાં જ્યારે પણ તમને મુશ્કેલી પડે ને ત્યારે તમે તમારી આજુબાજુ નજર કરો કે મારાથી કોઈ ભૂલ નથી થઈ. આપણે ઘણીવાર એવું વિચારીએ કે ભાઈ આપણા પલંગ પર સફેદ ચાદર પાથરી, સફેદ ચાદર પાથરી, સફેદ ચાદર પાથરી જે આપણને ખ્યાલ છે ને પછી આપણે ત્યાં એવું કંઈ ગંદુ થાય એવું કામ એની પર બેસીને કરશું તો ચાદર પર ડાઘો પડવાનો જ, ને પછી આપણે કોઈને ફરિયાદ ન કરી શકીએ. તો આપણા જીવનમાં પણ જે દુઃખ છે એને આપણે આ રીતે લાવીએ છીએ. મેં કીધું ને બજારમાં ખરીદીને લાવો છો, ચોક્કસ જે વસ્તુની જરૂર નથી તે ખરીદી લાવ્યા, જે વસ્તુ તમારા માટે નથી તેને ખરીદી લાવ્યા, જે વસ્તુ દેખાદેખીની છે કે ભાઈ આ મારે કામની નથી, એ પેલાની વસ્તુ છે, એને ઉંચકી લાવ્યા.
એક દસ હજારના મોબાઈલમાં વાતચીત થાય, વીડિયો જોવાય, યુટ્યુબ જોવાય, ફેસબુક જોવાય, બધું જોવાય. મને તો એપલ જ જોઈએ. પણ એ એપલ કેટલાનું મોંઘું છે એ ખબર છે? કેટલું મોંઘું છે એપલ? પણ નથી માનતા આજના છોકરા, નથી માનતા. તમારી શોષામાંથી તમે બહાર નથી નીકળતા. તો પછી મને લોકો મોંઘા ફોન આપી જાય પણ મને તો ચલાવતા જ નહીં આવડે તો શું કરું? જીવનને સમજો, વ્યવસ્થિત એને ઢાળો, એનો આકાર બનાવો જે તમને ગમે, બીજાને ગમે, નજરને ઠારે એવી જિંદગી હોય ને તો જીવવાની મજા આવે ભાઈ, નહીં તો નહીં મજા આવે. પણ આપણે એને સમજતા નથી, જાણતા નથી ને તકલીફ ભોગવીએ છીએ. ચોકસાઈ એટલી હોવી જોઈએ કે ભાઈ આપણને નુકસાન નહીં થાય, અને આપણને નુકસાન નહીં થાય તો ઘરને નહીં થાય, ને ઘરને નહીં થાય તો આપણા જીવનમાં ક્યાંય કોઈ તકલીફ છે જ નહીં. તો મિત્રો, બહુ ચોક્કસ રીતે મેં તમને માહિતી આપી છે, એને તપાસજો. તમારા જીવનમાં આમાંથી કોઈ પોઈન્ટ લાગતો નથી ને લાગતો હોય તો તેને તરત સુધારજો અને જીવનને સરળ બનાવો, જેથી કરીને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય હંમેશા રહે. બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.